એક પૈકો લો. આપણે જીમ તીમ કરીને ગાડી પુગાડી તો ખરી વાળી દોરી. કેટલામાં દીધી માંડવી? એને વજન કરી લે થોડોક.
ઘટી ગયો માણસ.
યાત્રા કરી ને. રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરી વ્લોગમાં. આજના 8 વાગ્યા અને પાછળ તમને દેખાતું હશે આડાન. જો આડા તો કીધી ને ચડાવેલા જ હતા. બાપુ સવારના પોરમાં વાયથાર બાંધી દીધી હે. જાવું તો અમારે ભાગવારી વાડીમાં ભૂકો ભરવા, પણ સવારના પોરમાં વળી માંડવીવાળાને ફોન આવ્યો. ઓલી ધોખાવાળીની માંડવી હે ને એ આપણે દઈ દીધી હે. એ કે જોખવા આવીએ આમ ફોન આવ્યો તો હજી આવ્યા નથી. એટલે લગભગ ભૂકો ભરવા જવાનો આરસ આવે, જોખવા આવીએ ને તો નકર વળી જાઉં. તો તમે વિડીયોમાં જોડાઈ રહેજો. ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરી લેજો. હજી હું ઉઠો જ છું, હીરાવાની બાકી છે. અહીં હેને શીખવું આપણે બે દી પહેલાં તોડ્યા હતા. આવી ગયા લ્યો. આમાં મોટા મોટા શીખવું તોડ્યા હતા, કારણ કે પકડીને લઈ જાય ને પકવા ના દે. જોઈએ આપણે પાયકા હોય તો એક બે નાસ્તો થઈ જાય સવારમાં. બહુ નહીં પાયકા હોય. આ એક પૈકો લો, બે પૈડા પાયકલ લીડા પૈડા કામ. આવું હીરા આવ્યું નથી ને બોલવામાં જરાક ફક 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 થઈ જાય. પાલું નહીં બાંધી છે, વાં હાવ કસકાણ કરી દીધું. આગળ જોખો આવીએ તો બધું હાવ બેહાણ થઈ ગયું. આને કહું તમે પેલા વાહિંદા કરી નાખો હે ને, જેથી કરીને અહીંયા આવે જોખવા તો વાંધો ના આવે. સેટ આવલા ખૂણામાં ભરી રહ્યા આપણે, તમને ખબર હોય તો. હવે તો હજી આ ગાડી નહીં આવે તો ટ્રેક્ટર લઈને બારદાન લેવા જવાનું જોઈએ. વાં રોઈડી રસ્તો સાંકડો હોય ને, આમ પાંચ રીતે આવી જાય તો વાંધો નહીં, નકર વળી બારદાન લેવા ધક્કો થાય મજૂરને બારદાન. હાલો 9 વાગી ગયા ને ફાઇનલી આપણે જીમ તીમ કરીને ગાડી પુગાડી ખરી વાળી. હું ગયો તો આમ હેઠ પોલીસ મહાદેવ મંદિરથી થયો ને વાં વળી ઉતારવા લઈ ગઈ, આ હેઠો ટપાડવા લઈ ગયો. બહુ વાર લાગી ગઈ. માંડવી જોખાવાની ચાલુ થઈ ગઈ છે. હવે હું જરા ખીરાવી લઉં, ભૂખ બહુ લાગી. પછી આપણે બતાવ્યું લગભગ 34 કિલાની ભરતી થાય બારદાન સહિત.
હાલો, હીરાવી લીધું ને અડધી જાજી જોખાઈ ગઈ, હવે રે જરાક જ ખાલી. બાપુ જો ઓલા પરોવ આવે હીરાની દોરી કેટલામાં દીધી માંડવી?
હા, તને ખબર કેટલા
નથી ખબર? બાપુને ખબર નથી પા દીધી.
60 60 60 થતો હતો.
1260માં જવા દીધી.
બાકી વધારે તો ખબર ન પડે.
વધશે હવે, વધશે, આ વધવાનો થયો હવે.
પગને સમજાય છે
ના રે ના, સમજે શું કરે હરખે હરખામ
એટલે પગ આવે માણસ એટલા પાછળ ગયો.
રાખે ને. માંડવી આપણે ધોખાની કાપી રહી ગઈ હતી ને, હવે ઉતારો નથી બેસતો જમીનમાં.
રાખી દે એટલે.
કેટલાની ભરતી થાય ભાઈ?
બારદાન હતી 34 કિલાનું.
12 જણ હોતી 34 કિલાની.
હા, 34 તમારે થાય.
બરાબર.
ટૂંકમાં જેટલે વજન થયો ને એટલે બારદાન વજન બાદ કરી નાખવાનું. 47 કિલા થયો.
હાલો, તો આ ભાઈ એને 12 દન ભરી ને ત્યાં સુધીમાં આપણે એને વજન કરી લે આપણો.
વજન શું કરે?
વૈધો થોડાક વૈધો, 53 કિલો ને 200 ગ્રામ જેવો હે.
કેટલા કિલો
થોડાક વૈધો કિલો જેટલો, 52 હતો કહીએ તો 52. ઓલી માંડવી દીધો ને તો 52 હતો. બાપુને કેટલો હે? બેન હેરખો જ 53 બહો, 53 બહો.
ઘટી ગયો મારો.
જાત્રા કરી ને
હા,
તમારે જરાક ઓછો છે, 50 ગ્રામ જેટલો. હીરાઈવા નથી ને?
53 છે ને,
હા,
1.5 કિલો ઘટી ગયો.
એવું થોડું હોય.
હા,
એ કેમ પૂરો ખાધો તો
થોડો ઘટો લાગે ને.
એવું હોય. 50 12 દાન જોખાઈ જાય, ભરી દે. હવે થાય વિહક. હાલો, હવા દસ ત્યાં ને આપણી માંડવી જોખાવાળીની બધી જોખાઈ ગઈ છે. જો કોક ડેડું આમાં સુઈતા હોય ને જારા વાળે પાડી અને આ બધું ધૂળ વાળું જરાક હોય ને વાવલી અને બધું સાફ કરી નાખીને અહીંયા પછી આપણે હવે નીણ ભરવાની છે. જુવાની નીણ બારી પડી ને એટલે મારું મેં હક ન દેતા લી ભરવાની થાય એક બે દીમાં સાફ કરીને બધું. અને શીખવું આવે ભાઈ, વાતું પૂરી આ હદ છે. આ મજૂર ન જોખવા વાળાને દવા નાખવા ને શીખવું બહુ આવે, તાવ આવી જાય છે. અને આની કોરા જો ગાડી ભરાઈ ગઈ છે અડધીની પણ સારું ધકાણું. ચોરી અહીં ગુણી થઈ, 34 કિલાની ભરતી થઈ. હવે ભાઈ જાય છે ક્યાંક બીજે જોખવા. હાલો, તો આપણે ધોખાની માંડવી વીઘે છે ને 23 મણ જેવી એવરેજ આવી છે. તો એ નામી, કારણ કે તે જે જૂના લોક જોતા હોય ને ખબર હે ધોખામાં પરિસ્થિતિ કેવી થઈ ગઈ હતી ને. એક તો ફૂલ પાણી તાણ આવી ગઈ હતી ને પાછી હબાવની ફૂંગી આવી ગઈ હતી. ફૂંગી નીકળી પછી પાછું પાણી કાઢ્યું નતું, બીક બહુ લાગતી હતી ફૂંગી આવી જવાની. એટલે કાશી બહુ રહી ગઈ, પાણી તાણી આવી ગઈ હતી, ફૂંગી આવી ગઈ હતી, એટલે જમાવટ ના થાય ને કે માંડવી તો તોડી નાખે એવી હતા ધોખામાં. પણ થયું હવે બીજું કાશી જેવી હતી ને એટલે બહુ ભાવે ના આવ્યો.
આવી સીધું ખરી, પણ હવે પછી આ ડૂસો ભરવાની મોડું થાય અને જરા જરા પછી બગડવાની બીક લાગતી હતી, એટલે પછી નીકળી ગયા હાવ. વળી પછી 1260માંથી જાહું ને તો 800 800માં દેવી પડે, એના કરતાં વહેલેરું નીકળી જાઉં ઠાવકો મેં કીધું, એટલે નીકળી ગયા. હજી આપણે 11 નંબરનો હોલ ભર્યો છે, એનો વારો લગભગ 20-22 દીમાં જ આવી જશે. હવે જાજા દી એ નથી રાખવી, પછી ડૂસો ભરવાનું ને બધું થાય મોડું. ડૂસો ભરાય પછી પડા ખેડાય, પડા ખેડાય પછી વળી ખાતરું કોતરું ને બધું વાવવાનું ને બધું બાકી જ છે જ, આખી તૈયારી કરવાની. હાલો મિત્રો, 11 વાગી ગયા છે ને બાપુ ગયા છે ભાગવારી વાડીમાં, ટ્રેક્ટર આવ્યું સાહ દેવા, એટલે ત્યાં ગયા છે. આપણું કામ કમ્પ્લીટ થઈ ગયું. હવે આપણે જ્યાં જઈ આવી કેવાક સાહ દઈએ હું છે બધું. અને તમે ચકલાનો અવાજ તો આવતો જ હશે, બહુ કલબલાટ કરે સવારના, આખો દી ટૂંકમાં આવું જ હોય. પાછા બસ ઘણા થઈ ગયા હોય ચકલીના, આમાં મોટા થઈ ગયા, હમણાં ઉડવાનું છે. કલબલાટ ચાલુ હોય. હાલો આપણે ભાગવારી વાળી ચક્કર મારી આવી. હાલો કંઈક આવા ચા થાય છે ને આમાંય ઢેફાતા જુલમ નીકળે. ટ્રેક્ટર છે અર્જુન 52 હોર્સ પાવરનું, 60ની જારી વાળું, એક ટાયર વયું જાય સાહમાં.
ઉડવાની તેવડ હોય ને તો માળા બારા નીકળજો, નકર અંદર પાણી.
આ રીતના હાલે હે.
ના ના, તમે માલિક થઈ જાઓ. ટાટા પિસ્તાવાળા તો એટલો બધો રૂપિયો હોય. અંદરથી ગોલ્ડ આખી કરશે.
વારવાની સ્ટાઇલ જોજો તમે,
હું તો જાહેરમાં કહું છું, જે માણસ ખુલ્લા દિલથી દાંત નો કાઢશે ને એની
એક જ રિવર્સમાં વાર લઈએ,
કરવાનું છે.
પાછું સીધું સાઈ ચડી જાય.
ન બનાવો, એ વેવાય ન કરવો. જન ધોળા ધર્મે દીકરી દેતા કે દાંત તારી પાસે.
માયો ભાઈ આયર જી કેવો ભાઈ,
અરે પાડોમાં રહેતા હોય ને હવારમાં હામો મળ્યો હોય ને નથી આપણને અફકન પ્રોગ્રામમાં જવા ચાર થાય તો આપણે હામો આવે. પ્રોગ્રામમાં જાવ, નાના તારા બાપનું હરાવા જાય એની એટલે વાજા લીધા.
આ રીતના હાલે છે. હાલો તો 11:45 વાગી ગયા ને કયું ન હોય, લીમડાને સાંયે બેઠો હું, આમે ટાઢો સાયો આવે છે. અને ટ્રેક્ટર વાળો ભાઈ ટ્રેક્ટર રાખે છે. બાપુ આ હેઠામાં કોઈ ડૂસો હોય તો હલગાવે, કોઈ બોરડીને જારા કાપે, જો કુવાડેથી દેખાય એ ઓલી પેલી બાજુ. હવે હું ઘેર જાઉં, અહીંયા તડકો બહુ લાગે, લૂ આવે, તડકો તો નથી લાગતો. ઘેર જઈને ઘડીક આરામ કરી લે. સવારની ભીડ નામી પડી હતી, ગાડીવાળા રસ્તા ખબર નથી ને એટલે. સવારે આવવાનું તો અહીં ભૂકો ભરવાનું, બાખું સેટિંગ બગડી ગયું હવે તો ખબર નહીં કેદી ભાઈ. કાલ પાછું હપ્તા હે, હપ્તા ને બધું ચાલુ થઈ જશે, ખામિયા હે હપ્તાના, એટલે કાલ તો લગભગ ત્યાં જવાનું થાય. ભૂકો કેદી ભરાય મને નથી ખબર.
હવે તો 3:30 વાગી ગયા ને બાપુ નો ટ્રેક્ટર ભાઈ બપોરે જમાઈ ગયા વયા ગયા ધોખાવાડી કે ભેગા ભેગું વેરું હોય ને ન્યાય કે કામ માર દે લઈ ગયા હે ધોખાવાડી. મારે આપણા રૂંઢે જવાનું છે. આપણે માડમ પરિવાર દ્વારા સપ્તાહ કાલ ચાલુ થાય ને ત્યાં હામદભાઈ ફોન આવ્યો હતો કે 4-5 મંડપ બાંધવા કે નેવરો તો આવ ટેકો લેવા. હાલો મેં કીધું આવું ગઈ આપણે યાર ત્યાં કેવી તૈયારી થઈ સપ્તાહની હું તે બધું જોયું ને એના મંડપ બાંધી આવે બેસા. હાલો 5:30 થયા હે ને જો અહીંયા મંડપ ખોડે તો દીધા હામદભાઈ સંદર્ભા બાંધવાના હે. બે અહીંયા ખોડ્યા, એક અહીંયા ખોડ્યો. સંદર્ભા બાંધી લઈએ ને પછી જો આપણે સપ્તાહનો મંડપ દેખાય હમણાં જાહું જોવા. કામ પૂરું કરી લઈને પછી કાં હામદભાઈ પછી જવું ને? હા હવે તો સંભળાય નહીં તને, કામ થઈ ગયું એટલે યાર આવતું ઉત્તમ ભારી હવા શાક જેવું થયું ને અમારા મંડપ બંધાઈ ગયા, ત્રણ બાંધ્યા.
ભાગ છે હો.
હવે આ સપ્તાહના મંડપ બાંધ્યા ને એનું આયોજન બધું જોવા આવ્યા હું આમાં તારું નથી ક્યાં ના મંડપ વાળા પોરબંદર નો હે આ મંડપ વાળા.
સલાહ દેવા આવ્યા. આ સલાહ દેવા આવ્યા.
અને અમે તો અહીંયા ઘરમાં ઘેર બાંધ્યા હે, કોઈ હગા વાળા આવે તો કે ઓ તારો દેવો
પૂરા થાય. જો આ તારી જો હું કહેતો ને ગોટો કાઢી ગયો.
તો થાત જોયું કે જોઈ બધું આયોજન.
એ આ કામ ચાલુ છે, આટલું કામ ચાલુ છે.
હા કામ ચાલુ
હાલો ભાઈ, ઝડપ કરો હવે.
કેટલું બાકી તમે બાંધી હવે તમે બી કુટાડ્યો નહીં કેટલા દિવસ પછી મળ્યો. આ સાઈડને જમણવારનું હોય ને
વીઆઈપી.
આ બધું વીઆઈપી.
જો હું બેઠો વીઆઈપી.
હવે આમ ઘર ભેગું થાય ને
શાસ્ત્રીજી, શાસ્ત્રીજી આવે ને મારા બેહાડે.
અંદર બધું જોઈ લઈ. અહીંયા તો ઘણા માટી હોય જો
આ બધા વીઆઈપી રમા.
આ બધા. હા
એ ભાઈ,
હા મિત્રો હજી ચાલુ છે કામ, લગભગ આખી રાત પૂછે મળવાનું થાય મંડપ પર. અને હજી ડેકોરેશન બધું બાકી જ છે નથી
હા, હજી તો હાકરું મારે.
હજી તો એને હવાર હવાર કુશી મળવાનું છે. હવાર હશે હપ્તા ચાલુ થઈ જાય. હવે આપણે જરાક રસોડા વિભાગ દ્વારા જઈને જમણવાર તરફ.
હા,
આ ભોજનાલય
રોજના
ભાઈઓ માટે, નાની કોરા બહેનો માટે.
બેનું ડોસી માટે.
આ બાજુ બહેનો માટે જમણવાર. રસોડું કી નહીં કરો? ઉની કરો. હા, ઉની કરો. રસોડા વિભાગ છે. જાવું રસોડા વિભાગમાં?
વન વિભાગ.
રસોડા વિભાગમાં જઈ બધું જોઈ લે આવ્યા હતી.
હા, તારે મન હોય તો નહીં,
પછી કાલ તો અમે આવવાનું જ છે.
વેરું નહીં.
આ બાજુ રસોડા વિભાગ ચાલુ છે. રસોડું
ચંપલ ઉતારી થઈ જાય.
એવું છે. બૂટ ચંપલ બહાર ઉતારો. રસોડા વિભાગ ચાલુ જ છે. રસોડું, બુંદી, ગાંઠિયા.
હા ભાઈ, આટા લઈ લે, બીજા હવા લઈ જા.
હાલો તો આપણે છે ને આ બધા ચક્કર મારી લીધી હે. આ બૂમમાં, ભોજનાલયમાં, રસોડામાં અને ચા વિભાગ. હવે કંઈ બાકી રાખ્યું નથી.
એ કઈ
હવે સીધા અમે ઘર ભગીના થઈ જાય. કામ ધંધો ત્યાં ઘણો છે નથી. મારે ગાજર ખોદવા જો હે લગભગ.
મારે જરા કઈ આરામ આરામ
હા ને વીઆઈપી રૂમ ગમી ગયો ભાઈ.
લાવું પાછું.
લે લે લે.
આ તો સોફા.
ના, મારે નથી બેહવું સોફામાં.
હાલ તો
હાલો તો હે ને આ બધું હજી ને કરવાનું છે આખી રાત પછી મેં અમે મંડપ બાંધા હે
એ વાત થાય.
કીયા બાકડા. હાલો તો અમે હે ને જઈ ઘેર. હવે આ વાતું કુટાડીએ નહીં.